52% જેટલો આંકડો સામે આવી રહ્યો છે, પરંતુ બાદમાં 60%ની ઉપર આ મતદાન જઈ શકે છે એવી વાત ગ્રાઉન્ડ ઝીરો પરથી સામે આવી રહી છે.
અને સૌથી વધારે મહત્વની વાત, આના પર ચર્ચા પણ જરૂરી છે. જપનભાઈ પાઠક, રાજકીય વિશ્લેષક પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને દીપકભાઈ જોશી, ભાજપથી નેતા પણ જોડાઈ ગયા છે. સૌથી પહેલા દીપકભાઈ, આપની પાસે, કારણ કે આપ આવ્યા તે પહેલા જ મલ્લિકાર્જુન ખડગેનું એ નિવેદન, 295 ઉપરની વાત તેમના તરફથી આ વખતે કરવામાં આવી. અત્યાર સુધી સીટ ડિસ્ક્લોઝ નહોતી કરવામાં આવી, પરંતુ હવે કદાચ તેઓને લાગી રહ્યું છે કે તેઓની સરકાર બની રહી છે. સૌથી પહેલી પ્રતિક્રિયા આપની.
જુઓ, સૌથી પહેલાં એક વસ્તુ કહીશ, જ્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય છે ને, એના માટેની પરીક્ષા જો કહી શકીએ તો એ ઇલેક્શન હોય છે.
હમ
અને જેટલું તમે કોન્ફિડન્સથી તમે બોલો છો અથવા તો તમે જે કરેલા કાર્યો છે, તમારો અંતર આત્મા જે બોલતો હોય છે એ બતાવે છે.
હમ
એમણે ઇલેક્શન પૂરું થયું પછી પોતે આંકડો બોલ્યા છે, જ્યારે અમે પહેલેથી કરતા હતા, કારણ કે અમે જે કામગીરી કરીને જે પ્રજાના પ્રશ્નોને જે વાચા આપી છે એના ઉપરથી અમને સ્પષ્ટ લાગતું હતું કે આ વખતે પણ અમારી 400 પાર થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હમ
નહીં, એટલે ઇલેક્શન પછીનો જે આંકડો છે એ કોંગ્રેસે આપ્યો છે. ઇલેક્શન પછીનો, એટલે મતદાન પૂર્ણ થયા પછી પણ તમે એ આંકડા ઉપર સ્ટ્રિક્ટ છો, બીજેપી આંકડા પર સ્ટ્રિક્ટ છે?
યસ, 400 પાર અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ, સ્વાભાવિક.
અને હજી પણ એ જ છે?
યસ, એ જ છે.
જી, કારણ કે ઘણી વખતે જપનભાઈ એવું પણ જોવા મળ્યું કે 370ની આસપાસ આ આંકડો આવી શકે છે. શું લાગે છે, હવે મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે?
એટલે આ કોંગ્રેસે એનો પોતાનો એક્ઝિટ પોલ કીધો અને ભાજપનો પ્રી પોલ, ડ્યુરિંગ પોલ અને એક્ઝિટ પોલ સેમ છે.
હા હમ
હમ
જે એમણે કહ્યું કે અમારો તો એનો એ જ આંકડો છે
જી
હમ
કે અત્યારે ઓપન ગ્રાઉન્ડ છે, જ્યાં સુધી રિઝલ્ટ ના આવે ત્યાં સુધી બધાને બધું જ બોલવાની છૂટ છે, દરેક દાવા કરવાની છૂટ છે. એકચ્યુઅલ રિઝલ્ટ ચોથી આવશે. અને હવે જ્યારે ચૂંટણી પૂરી થઈ છે ત્યારે આજે કેટલાક નિવેદનો પણ સૂચક છે, જેમ કે સમાજવાદી પાર્ટીના જે લીડર છે અખિલેશ યાદવ, જે એમ કહેતા હતા કે એકાદ બે સીટ ભાજપ જીતશે, એટલે વારાણસી
હમ હમ હમ
હમ હમ
એમનો ઈશારામાં કહેવું હતું, તેઓ આજે કહે છે કે અમે 25 સીટો જીતવાના છીએ. એટલે એમણે તો એમનું સ્કેલ ડાઉન કર્યું છે.
હમ
કેટલાક એવા હોય છે કે જે ચોથીનું રિઝલ્ટ આવે ત્યાં સુધી સ્કેલ ડાઉન ના કરે ને પોતાનો અભિપ્રાય એ જ જોશમાં આપે. તો it's an open ground, ચોથી સુધી જેને જે દાવો કરવો એ કરી શકે છે, એમાં કંઈ ખોટું નથી.
જી
પણ જપનભાઈ, આ વખતે એક મહત્વની વાત જે જોવા મળી, ચૂંટણી પહેલા હું સંધ્યા જ્યારે પણ ચર્ચા કરતા હતા, એક મહત્વનો મુદ્દો હંમેશા રહ્યો ઉત્તર ભારત, દક્ષિણ ભારત. શું આ વખતે એ ફેક્ટર એનડીએ માટે કે ઇન્ડિયા માટે, આપ એને કઈ રીતે જોઈ રહ્યા છો કે જે ભાગલા પાડવાની વાત થઈ, અલગ મુદ્દા તેના પર ચર્ચા થઈ?
એટલે આ વખતે અનેક ડિવિઝન પ્લે થયા. એક દક્ષિણ ભારત વર્સિસ ઉત્તર ભારત, OBC SC ST versus others, Adani Ambani એટલે પૈસાદાર લોકો વર્સિસ ગરીબ લોકો, અનેક ડિવિઝન.
હમ
ગુજરાત વર્સિસ મહારાષ્ટ્ર પણ પ્લે થયું છે.
હમ
મહારાષ્ટ્રમાં તમે જુઓ તો રેમ્પેન્ટ સંજય રાઉતે ગુજરાત ઔરંગઝેબ જન્મ્યો તો એનું રાજ્ય છે વગેરે વગેરે ચીજો કહી છે.
હમ હમ
તો અનેક ડિવિઝન પ્લે કરવાનો આ વખતે પ્રયત્ન થયો છે અને એ જ જોવાનું છે કે વેધર ડિવિઝન્સ વિન કે એક યુનિફાઈંગ ફેક્ટર એની ઉપર જીતે છે. જ્યાં સુધી તમારું સાઉથ અને નોર્થનો સવાલ છે, કર્ણાટકમાં ભારતીય જનતા પક્ષને માત્ર નરેન્દ્ર મોદી આવ્યા એ પછી નહીં, 2009માં તો ભાજપનું ખૂબ ખરાબ પ્રદર્શન હતું, પણ 2009માં પણ કર્ણાટકમાં સિગ્નિફિકન્ટ ડબલ ડિજિટમાં સીટ્સ ભાજપને મળી હતી.
હમ હમ હમ
એન્ડ if you believe કે સાઉથમાં છે, પોંડિચેરીમાં અત્યારે ભારતીય જનતા પક્ષની સરકાર છે.
હમ હમ
જે તમિલનાડુની વચ્ચે આવેલું પોકેટ છે. આંધ્રપ્રદેશમાં આ વખતે બીજેપી will go up, જો કે સીટ બહુ ઓછી લડ્યું છે. I think આંધ્રપ્રદેશમાં ખાલી 6 જ બેઠકો લડ્યું છે, પણ આંધ્રપ્રદેશમાં it will go up BJP. તેલંગાનામાં it will go up. તેલંગાનામાં પણ ભારતીય જનતા પક્ષની બેઠકો આ વખતે વધશે. એટલે આ જે નોર્થ સાઉથ વાળી વાત છે માત્ર તમિલનાડુ પૂરતી રહી જાય છે. તમિલનાડુમાં કેટલી બેઠક ભાજપ જુએ છે, જીતે છે, જોવાનું છે. જ્યાં એક રેશનલ અંદાજ જે છે એ છે કે 10 બેઠકો તમિલનાડુની, એમાં ભાજપ ક્યાં આઈધર નંબર 1 ક્યાં નંબર 2 રહેશે. But it has to be seen. તમે જો નરેન્દ્રભાઈ આજે પણ ત્યાં તમિલનાડુમાં જ હતા અને ખાસા એમણે ત્યાં પ્રવાસ કર્યો, તો it's their focus area, it has to be seen. પણ અને કેરળ અને તમિલનાડુમાં ક્યાંક બીજેપીને ફેવર નથી મળતી. બટ if you consider કે કર્ણાટક સાઉથ ભારતમાં છે, આંધ્રપ્રદેશ આ વખતે રિઝલ્ટ આવશે એમાં લાગે છે કે અપ જશે, તેલંગાનામાં ભાજપની પ્રેઝન્સ છે, ઓલમોસ્ટ નંબર 2 છે, તો we can assume કે સાઉથ ઇન્ડિયામાં પણ એની સાવ પ્રેઝન્સ નથી એવું નથી.
ઓકે.
જી.
અને એક સમય નોર્થ ઇસ્ટ બાબતે કહેવાતું હતું કે ભાજપ નોર્થ ઇસ્ટમાં જીતી જ ન શકે, it was it બંગાળમાં જીતી જ ના શકે ભાજપ, એવું અમે જ્યારે યંગર એજમાં હતા ત્યારે તો અમે નિયમિત રીતે આ વિચારતા હતા ને સાંભળતા હતા, પણ ત્યાં એ લોકોએ એમની પેઠ બનાવી.
hmm હમ.
તો maybe south can be their next frontier.
બિલકુલ.